વેરાવળમાં ફાયર વિભાગ દ્વારા વિવિધ છ જગ્યાએ ફાયર ટેન્કર સાથે મોકડ્રીલ કરવામાં આવી હતી. નાગરિકોને સ્વબચાવ તેમજ ત્વરિત પ્રતિસાદ વિશે માહિતી આપવામાં આવી હતી. આ મોકડ્રીલનો હેતુ વિપત્તિ સમયે તંત્રની પ્રતિસાદ ક્ષમતા તેમજ જનજાગૃતિ કેળવવાનો હતો. ફાયર વિભાગ દ્વારા જિલ્લાના વિવિધ છ સ્થળો સાથે ફાયર ટેન્કર સાથે જઈને લોકોને આપાતકાલીન પરિસ્થિતિમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે વિશેની સમજ આપવામાં આવી હતી. લોકોએ આકસ્મિક સ્થિતિમાં કઈ જગ્યાએ શરણ લેવું, કઈ જગ્યાએ પોતાનો બચાવ કરવો, કયો સામાન રાખવો, ખાવા પીવાની વસ્તુઓ સાચવી રાખવી, સરકારની સૂચનાનું પાલન કરવા જેવી બાબતોથી માહિતગાર કરાયા હતા. આ કામગીરીમાં વેરાવળ ફાયર વિભાગના સ્ટેશન ઓફિસર રવિરાજસિંહ ચાવડા અને તેમની ટીમ જોડાઈ હતી.
આજરોજ મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની જે ગાઈડલાઈનો હતી કે સાત તારીખના રોજ બપોરના ચાર વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીમાં વિવિધ જગ્યાઓ પર આપણે અવેરનેસ ડ્રીલ અથવા તો મોક ડ્રીલ કરવી, જે અન્વયે વેરાવળ રેલવે સ્ટેશન ખાતે આજે એક મોક ડ્રીલ કરેલી હતી, જેની અંદર અમને સૂચના મળતા અમારી ટીમ ત્વરિત રેલવે સ્ટેશન પર પહોંચી અને ત્રણ જેટલા લોકો જે છે ઘાયલ હતા એમને તાત્કાલિક ત્યાંથી બહાર કાઢી અને એમ્બ્યુલન્સની મદદથી સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરેલી હતી, જેમાં આરપીએફ અને સિટી પોલીસ સ્ટેશનની ટીમે અમને સહકાર આપેલો છે. અને પ્લસ આજે આજરોજ શહેરના વિવિધ સ્થળો પર અવેરનેસ ડ્રાઈવ તરીકે અમારા ફાયરના વ્હીકલો દ્વારા લોકો સુધી જાગૃતિ પહોંચે કે કોઈ એર સ્ટ્રાઇક કે કોઈ પણ ઇમરજન્સીની પરિસ્થિતિમાં પબ્લિકે કઈ રીતે એક્શન લેવા, આજ રોજ રાતના આઠ વાગ્યાથી શહેરની અંદર કમ્પ્લીટ બ્લેકઆઉટની ડ્રીલ થવા જઈ રહી છે, તો એ બ્લેકઆઉટમાં કઈ રીતે કામગીરી કરવી અને કઈ રીતે લોકોએ પોતાની તકેદારી રાખતા અને પબ્લિકને અવેરનેસ મળે એ હેતુથી અમે લોકોને જાગૃતિ અર્થે અલગ અલગ જગ્યાઓ પર અવેરનેસ ડ્રીલ પણ કરેલ છે.
आज जो माहौल बना हुआ है देश में, इसके परिप्रेक्ष्य में ये मॉक ड्रिल किया गया है। इसमें मॉक ड्रिल में इंजर्ड या किसी भी घटना की सूचना पर फायर को इन्फॉर्म करते हैं। फायर ब्रिगेड आई, ऑफिसर्स आए हैं, पुलिस से, सिटी पुलिस से भी साहब लोग आए हैं, पूरा फोर्स आया है। इसमें ये देखा जाता है कि हम लोग कितने सतर्क हैं, अभी घटना घटेगी तो हम लोग उसके लिए तैयार हैं कि नहीं। इस संबंध में एक मॉक ड्रिल किया गया है और कई शहरों में मॉक ड्रिल किए जा रहे हैं। हमारे यहाँ भी सुरक्षा को देखते हुए स्टेशन पर मॉक ड्रिल किया गया है और ये तत्परता से फायर भी टाइम से आ गई है, सिटी पुलिस भी तुरंत पहुँची है, तो एक हमारा एक सक्सेसफुल मॉक ड्रिल रहा है। अभी पब्लिक भी सब सतर्क है, सब देखते हुए हम सब सतर्क हैं।
रेलवे में सुरक्षा के लिए आर पी एफ, जी आर पी और सिटी की मदद से हम लोग तत्परता से कार्रवाई करते हैं और पर्याप्त फोर्स यहाँ है हमारे पास। गाड़ियों में स्पॉटिंग भी करती है, स्टेशन पर भी हम लोग सुरक्षा के लिए गश्त होते रहते हैं। पब्लिक के लिए यही है कि अवेयरनेस प्रोग्राम हम तो चलाते हैं, पुलिस तो अपना काम करती है, लेकिन पब्लिक को भी चाहिए कि कभी भी कोई संदिग्ध दिखता है, कोई ऐसी सूचना मिलती है, तुरंत पुलिस को देना चाहिए। उससे और अविलंब उस पर कार्रवाई की जा सकती है और बचाव रहता है। पब्लिक भी सतर्क रहेगी तो उससे पुलिस पुलिस को भी मदद मिलेगी। पुलिस तो तैयार है काम करने के लिए और हम लोग बिल्कुल सभी तरह से तैयार हैं, कोई दिक्कत नहीं है, सुरक्षा के पूरे बंदोबस्त हैं।